હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય પલાશનો પાઠ 6 તડકીમાં ઘોરે પરપોટાજી. પાઠ 6ના વિડીયોનો આ બીજો ભાગ છે. વિડીયોને 4 ભાગમાં વહેંચવામાં આવ્યો છે. બાકીના ભાગનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેળવી શકશો. તો ચાલો શીખીએ ધોરણ 6 વિષય પલાશનો પાઠ 6 તડકીમાં ઘોરે પરપોટાજી. સૌપ્રથમ પ્રવૃત્તિ 2.6 દુકાળ સૂચવતા શબ્દ આગળ ખરાની નિશાની કરવાની છે. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે, તેની અંદર દુકાળ જે શબ્દ સૂચવે છે તેની આપણે ખરાની નિશાની કરીએ. ગરમ ગરમ આંખો ફેરવે, વાદળ ગરજે નહીં, મલક સૂકવે, ત્યારબાદ 20 20 ખોબે જમે, બધા જીવના ગળા સુકાય, મૂછમાં હસે, ધાન પાકે નહીં, પાણી ચોરે. આ બધા દુકાળને સૂચવતા શબ્દ છે. ત્યારબાદ દુકાળ દરમિયાન કોણે શું કર્યું? લીલા માટે લા અને સૂકા માટે કા, પરપોટા માટે ટા અને ચાંદા માટે દા એ લખવાનું છે. મહેનત કરી નદીનું પાણી ખેતરે પહોંચાડ્યું તો કા એટલે કે સુકાએ. નિષ્ક્રિય પડી રહ્યો તો પરપોટો હતો તેથી ટા. દુકાળ દૂર કરવા પ્રયત્ન કર્યો તો દા એટલે ચાંદામામાએ. નદીનું મોટા ભાગનું પાણી વાપર્યું, લા એટલે કે લીલાએ. ત્યારબાદ વાર્તા વાંચો. વિભાગ અમાં આપેલા શબ્દ જૂથ વાર્તામાં જે વાક્ય સામે આવે તે વાક્ય નીચે લીટી દોરવાની છે અને તે વાક્યને આધારે આ શબ્દ જૂથનો અર્થ શું થતો હશે તે બ વિભાગમાંથી શોધીને તેનો નંબર અમાં કરવાનો છે. આંખ આડા કાન કરવા, તો તમારે આ વાક્ય વાર્તામાંથી શોધીને તેની નીચે સૌપ્રથમ લીટી કરવાની છે. તેનો અર્થ થતો હશે જોયું ન જોયું કરવું, એટલે 4 લખીશું. દિવસને રાત ભેગા કરવા, આ વાક્ય તમારે તમારા પાઠમાં ગોતવાનું છે, તેની નીચે લીટી કરવાની છે. ત્યારબાદ એનો જવાબ છે ખૂબ મહેનત કરવી, તેથી 6 લખીશું. રોટલો રળવો, તેનો અર્થ થશે આજીવિકા મેળવવી, તેથી ખાનામાં 1 લખીએ. ભેજું લડાવવું, તેનો અર્થ થશે બુદ્ધિ દોડાવવી, તેથી ખાનામાં 5 લખીએ. નિસાસો નાખવો, તેનો અર્થ થશે દુઃખી કે નાસીપાસ થવાથી આહ નાખવી, તેથી ખાનામાં 2 લખીએ. ચૂંટલો ખણવો, તેનો અર્થ થશે ભાનમાં લાવવા પ્રયત્ન કરવો, તેથી ખાનામાં 3 લખીએ. ત્યારબાદ આ શબ્દવાળું વાક્ય વાર્તામાંથી શોધી વાંચો. વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો. વાર્તાના આધારે તેમને જે અર્થ સાચો લાગતો હોય તે શબ્દ ફરતે કૌંસ કરવાનો છે. તમારે આ શબ્દવાળું વાક્ય સૌપ્રથમ વાર્તામાં વાંચવાનું છે અને સાચો અર્થ હોય તેના ફરતે કૌંસ કરવાનું છે. પહેલું છે તરાપો. તરાપાનો અર્થ થશે પાણીમાં તરે એવી લાકડાની પાટ.
2. મસમોટી, તેનો અર્થ થશે પુષ્કળ મોટી હવેલી. 3. મલક, તેનો અર્થ થશે પ્રદેશ. 4. અધધધ, તેનો અર્થ થશે ઘણું બધું. 5. પરવા, તેનો અર્થ થશે દરકાર. 6. વેર, તેનો અર્થ થશે દુશ્મનાવટ. આ રીતે આપણે કૌંસ કરતા જશું. 7. દુકાળ, તેનો અર્થ થશે ખરાબ સમય. 8. ઘોરવું, તેનો અર્થ થશે ઘસઘસાટ ઊંઘવું. 9. પટાક કરતોક, તેનો અર્થ થશે એકદમ. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 2.10, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. 1. જીગર મેળામાંથી એક રમકડું લાવ્યો હતો. એના સાબુના પાણીમાંથી સળીને બહાર કાઢી તેના ગોળાકાર ભાગ પર ફૂંક મારવાથી ઘણા બધા ખાલી જગ્યા થતા હતા. તો જવાબ થશે પરપોટા થતા હતા. 2. મહેનત કરવી પડે છે ભાઈ, ખાલી જગ્યા ત્યારે અમે બંને ટકનું ખાવા પામીએ છીએ. તેના કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે. સાચો જવાબ થશે દિવસને રાત ભેગા કરીએ ત્યારે અમે એક ટકનું ખાવા પામીએ છીએ. 3. બધી પ્રવૃત્તિઓના જવાબ આપણને આવડે જ, બસ ખાલી થોડું ખાલી જગ્યા પડે, ભેજું લડાવવું પડે. 4. મીનાક્ષીથી દૂધ ઢોળાયું છે તે મમ્મીએ જોયું, પણ તે સાફ કરતી હતી એટલે મમ્મીએ તેને ભૂલ તરફ ખાલી જગ્યા કર્યા, તો આંખ આડા કાન કર્યા. જો તમારે આ જવાબ સમાતો ન હોય તો તમે જવાબની નીચે લીટી કરી શકો છો. 5. પોતે વર્લ્ડ કપની મેચમાં કેવી કેવી રીતે સિક્સર ફટકારશે એનો પાર્થ વિચાર કરી રહ્યો હતો. ત્યાં જ નિધિએ તેને ખાલી જગ્યા યાદ અપાવ્યું કે હજુ તો તે છઠ્ઠા ધોરણમાં જ ભણે છે. તો લખી શકાય ચૂંટલો ખણીને, એટલે કે વિચાર કરે છે. 6. જ્યારે જ્યારે શિક્ષક વધુ લેસન આપે ત્યારે ત્યારે સોનલ વિચારતી, અમારા શિક્ષકને અમારી સાથે શું ખાલી જગ્યા હશે કે અમને આટલું બધું ખાલી જગ્યા આપતા હશે? શું વેર હશે કે અમને આટલું અધધ લેસન આપતા હશે? 7. સળંગ 2 રાત દિવસના ઉજાગરા પછી ભરતભાઈ એને મજાના અગાશીમાં ખાલી જગ્યા કરતા હતા, પણ વરસાદનું એક ટીપું ખાલી જગ્યા તેમના માથે પડ્યું ને તરત જાગી ગયા. અગાશીમાં ઘોરતા હતા, પણ વરસાદનું એક ટીપું પટાક તેમના માથે પડ્યું ને તરત જાગી ગયા. અહીંયા તમારે ઘોરતા લખવું, મારે ટાઈપિંગમાં ધોરતા એમ થયું છે, ત્યાં તમારે ઘોરતા લખવું. 8. પરીક્ષા નજીક આવી ગઈ તેથી કાંઈ ખાલી જગ્યા છે કે નહીં? સવારે મોડા સુધી ખાલી જગ્યા રહે છે, તો ઉઠીને જરા ચોપડી પકડ. તો લખી શકાય પરવા છે કે નહીં? સવારે મોડા સુધી ઘોરતો રહે છે. પ્રવૃત્તિ 2.11, શબ્દ અથવા શબ્દ જૂથનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવીને બોલવાનું છે. પરપોટો અને અધધ ઉદાહરણ આપેલું છે, આ બંને શબ્દ પરથી વાક્ય બનાવ્યું છે. સાબુ અને પાણીથી મિતેશ હાથ વડે અધધ પરપોટા બનાવી કાઢે છે. હવે આપણે આ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીશું. 1. પટાક કરતોક તરાપો. વાક્ય બનાવી શકાય. તરાપા પર રહેલો પરપોટો પટાક કરતોક ફૂટી ગયો. 2. દુકાળ અને ઘોરવું. તેના આધારે વાક્ય બનાવી શકાય. દુકાળમાં ગાયો ભેંસો ઘાસચારા વિના તડપતી હતી ત્યારે એનો ગોવાળ ઘોરતો હતો. 3. પકવાન જમવું લહેરથી. તેના આધારે વાક્ય બનાવી શકાય. અમે ઘરના સૌ લહેરથી પકવાન જમા. 4. ભેજું લડાવવું, પરપોટો ફૂટવો. તેના આધારે વાક્ય બનાવી શકાય. હાથ અડાડ્યા વગર પરપોટો ફૂટે તે માટે નિખિલે ભેજું લડાવ્યું. 5. દિવસને રાત ભેગા કરવા, મસ મોટું. તેના આધારે વાક્ય બનાવીશું. દીપા અને રાકેશે દિવસને રાત એક કર્યા અને મસમોટો બંગલો બનાવ્યો. 6. મલક આંખ આડા કાન કરવા. તેના આધારે વાક્ય બનાવી શકાય. આખા મલકમાં લોકો એની નિંદા કરે છે, પણ એ તો આંખ આડા કાન કરી આગળ ચાલ્યો. ત્યારબાદ પ્રવૃત્તિ 2.12. તમારે જવાબ આપવાનો છે, પણ બધાને સંભળાય તેવી રીતે નહીં. તમારા જોડીદારને કાનમાં જવાબ કહો, તે તમારા વતી જવાબ આપશે. અહીંયા જોડી કાર્ય કરવાનું છે. તમારે જવાબ આપવાનો છે, પણ તમારા જોડીદારને આપવાનો છે અને પછી તે જવાબ તમારા વતી બધાને આપશે. 1. દસમામાં ભણતી નેહા દિવસને રાત ભેગા શું કામ કરતી હશે? તેના મમ્મી પપ્પા શા માટે દિવસ રાત એક કરતા હશે? તો લખી શકાય, દસમા ધોરણમાં ભણતી નેહા ઉત્તમ ગુણ મેળવવા રાત દિવસ ભેગા કરતી હશે. તેના મમ્મી પપ્પા ઘર ચલાવવા રાત દિવસ એક કરતા હશે. 2. રાજવી ઘોરે છે એ આપણને ખબર કેવી રીતે પડે? રાજવી નસકોરા બોલાવે છે એટલે ખબર પડે કે તે ઘોરે છે. ત્યારબાદ 3. આપણે ક્યારે નિસાસો નાખીએ? આપણે ખૂબ મહેનત કરીએ પણ અસફળ રહીએ ત્યારે આપણે નિસાસો નાખીએ છીએ. 4. મગનભાઈ અને છગનભાઈ વચ્ચે વેર છે એવું શાના પરથી કહી શકાય? મગનભાઈ અને છગનભાઈ વચ્ચેના વાણીવર્તન વ્યવહારને આધારે કહી શકાય કે તેમના વચ્ચે વેર છે. 5. લહેરમાં હોય એવી વ્યક્તિ શું ન કરતી હોય? લહેરમાં હોય એવી વ્યક્તિ કોઈની વાત પર ધ્યાન ન આપતી હોય. 6. આપણે ભેજું લડાવવાની જરૂર ક્યારે પડે? ડૉક્ટર, વિજ્ઞાની કે ફેક્ટરીના માલિક દિવસમાં કેટલી વખત ભેજું લડાવતા હશે? તો લખી શકાય, જ્યારે કોઈ કામ મુશ્કેલ જણાય કે નવું જાણવા સમજવા પ્રયત્ન કરીએ ત્યારે આપણને ભેજું લડાવવાની જરૂર પડે. ડૉક્ટર, વિજ્ઞાની કે ફેક્ટરીના માલિક દિવસમાં અનેકવાર ભેજું લડાવતા હશે.
7. તમે ક્યારે આંખ આડા કાન કરો છો? તમારા શિક્ષક અને મમ્મી પપ્પાએ આંખ આડા કાન કર્યા હોય તે ઘટના વિશે એક વાક્ય કહેવાનું છે. લખી શકાય, મારા ભાઈબંધ વિશે મારા મમ્મી પપ્પા કંઈ કહે તો હું આંખ આડા કાન કરું છું. મારી નાની બહેને રમતમાં મારું રમકડું તોડી નાખ્યું હોય ત્યારે હું મમ્મી પપ્પાને ફરિયાદ કરવા ગયો હોય ત્યારે તેઓએ આંખ આડા કાન કર્યા હતા. આવી રીતે તમારી સાથે જો આવી રીતે કાંઈ થયું હોય તો તમારે લખવાનું છે. 2.13. જેટલા વિકલ્પ યોગ્ય લાગે છે તે દરેકને આગળ ખરું કરવાનું છે. 1. બેઉ ગામના લોકો ખારી નદીનું પાણી પીને જલસા કરે છે. 4 વાક્ય આપેલા છે. પહેલું અને છેલ્લું વાક્ય ખરું કરી શકાય. બેઉ ગામના લોકો ભારે મહેનત કરે છે અને સરસ રીતે જીવે છે. ખારી નદીનું પાણી બંને ગામના લોકોને ખૂબ ભાવતું હતું. ત્યારબાદ 2. સૂકા અને લીલાને જેટલી પરપોટા સાથે દોસ્તી એટલું જ એકબીજા માટે વેર. તેના માટેના વાક્યમાં પહેલું છે, સૂકા લીલાને પરપોટા સાથે બને પણ એકબીજા સાથે નહીં. સૂકો લીલો પરપોટાના મિત્ર અને એકબીજાનો અમિત્ર, એ બંને સામે ખરું કરી શકાય. 3. દુકાળ ચારે બાજુ એની ગરમ આંખ ફેરવે ને 20-20 ખોબે જમે. તેના માટે જેટલા વિસ્તારમાં દુકાળ ફેલાયો તેટલા વિસ્તારમાં અનાજ પાણી ઓછા થયા, તેની સામે ખરું કરીશું. 4. સૂકાએ બાવડાના જોરે અને લીલાએ ભેજાના જોરે નદીના પાણીને પોતપોતાના ખેતર બાજુ વાળ્યું. તો તેની અંદર બીજું છે, સૂકો નહેર ખોદીને લીલો મોટર મૂકીને પાણી પોતપોતાની બાજુ લઈ ગયા. 5. સૂકાના બાવડાને લીલાના ભેજાનું જોર ભેગું થાય તો દુકાળ જાય. તેની સામે લખીશું, જો માણસો બુદ્ધિ અને બળ બંને વડે કામ લે તો મુશ્કેલી દૂર થાય. 6. મલક રમવા પડ્યો છે ને પરપોટો ઘોરે છે. તેના માટે લખી શકાય, લોકો ભારે તકલીફમાં છે અને પરપોટાને તેની કશી પરવા નથી. બીજું વાક્ય છે, પરપોટો ઊંઘતો હતો ત્યારે બેઉ ગામના લોકો મરવા લાગ્યા. આ બંને વાક્ય સામે ખરાની નિશાની કરી શકાય. ત્યારબાદ 2.14. ગુણના પ્રમાણમાં ઉત્તર લખો. લખતા પહેલા પ્રશ્ન 6 અને તેના જવાબ ઉદાહરણ તરીકે ધ્યાનમાં રાખવાના છે. 1. દુકાળ આવતા શું શું થયું? દુકાળ આવતા વાદળ ગરજે નહીં ને વાદળ વરસે નહીં. ખેતરમાં અનાજ પાકે નહીં ને અનાજ વિના જીવન ચાલે નહીં. માણસ, પશુ પંખી અનાજ પાણી વિના અકળાઈ જાય. નદી, નાળા, તળાવ પાણી વિના સુકાઈ જાય. બીજો પ્રશ્ન છે, દુકાળ પડ્યા પછી પરપોટાની દિનચર્યામાં શો ફેરફાર થયો? દુકાળ પડ્યા પછી પરપોટાની દિનચર્યામાં શરૂઆતમાં કશો ફેરફાર થયો નહીં, પણ સમય જતાં મિત્રો વિના પરપોટો મૂંઝાયો. આજુ અને બાજુ બંને ગામમાં કોઈ નહીં. હવે શું કરવું? સાત તાળી અને પકડદાવ કોની જોડે રમવા તે પ્રશ્ન થયો. લાડુય ભાવે નહીં, ઊંઘય આવે નહીં. તરાપામાં પડ્યો પડ્યો પરપોટો રડવા લાગ્યો. 3. ચંદ્ર પરપોટાને ચૂંટલી શા માટે ભરે છે? તમે તમારા મિત્રને ક્યારેય ચૂંટલી ભરો છો? ચંદ્રએ એક રાતે જોયું કે સૂકો બાવડાના જોરે ને લીલો ભેજાના જોરે નદી પોતપોતાના ખેતર તરફ ખેંચે છે. ચંદ્રને ચિંતા થઈ એટલે પરપોટાને જગાડવા માટે એણે ચૂંટલી ભરી.
મારા મિત્રને હું કંઈ પૂછું ને ઉત્તર આવડતો હોવા છતાં બોલ્યા વિના ચૂપ રહે ત્યારે હું એને ચૂંટલી ભરું છું. આ ઉપરાંત ક્યારેક તે ખોટું કરતો હોય તો તેને રોકવા હું ચૂંટલી ભરું છું. આવી રીતે તમારા મિત્રને તમે ક્યારે ચૂંટલી ભરો છો તે તમારે લખવાનું છે. 4. પરપોટો ક્યારે દુઃખી થયો? તેને કઈ વાતનું દુઃખ હતું? આજુ અને બાજુ બંને ગામમાં કોઈ હતું નહીં, સૂકોય નહીં ને લીલોય નહીં. એને થયું કે પકડદાવ અને સાતતાળી કોની જોડે રમવા? રમ્યા વગર લાડુય ન ભાવે કે ઊંઘેય ન આવે, એટલે એ રડવા માંડ્યો. આમ મિત્રો વગર તેને ગમતું ન હોવાથી પરપોટો રડવા માંડ્યો. 5. ચંદ્ર ક્યારે ચિંતામાં પડ્યો? તેને કઈ વાતની ચિંતા હતી? દુકાળ આવવાને કારણે વરસાદ થતો ન હતો, ખેતરમાં અનાજ પાકતું નહોતું. જોત જોતામાં આખો મલક સુકાવા લાગ્યો. અનાજ અને પાણી વિના પશુ, પંખી અને મનુષ્યો તડપવા લાગ્યા. દુકાળની આ પરિસ્થિતિને દૂર કરવાના પ્રયત્નો કરવાને બદલે મનુષ્યો નદીના પાણીને પોતાના ઉપયોગમાં લેવા ઝઘડતા જોઈને ચંદ્ર ચિંતામાં પડ્યો. ત્યારબાદ સવાલ નંબર 6, આ પ્રદેશમાંથી નીકળી જવા માટે દુષ્કાળે કઈ કઈ શરતો મૂકી છે? તમે આ પ્રશ્નનો નીચેનામાંથી કયો જવાબ લખશો તે લખવાનું છે. અહીંયા છે તમે જોઈ શકો જવાબ 1, જવાબ 2, જવાબ 3 અને જવાબ 4 આપેલા છે. તમારે વિચારવાનું છે કે આમાંથી કયો જવાબ સાચો કહી શકાય. તમે જે સાચો જવાબ લખશો તેના ગુણ અહીંયા આપેલા છે. તમને જે જવાબ સાચો લાગે તે તમારે લખવાનું છે. તો સાચો જવાબ થશે દુકાળની 2 શરત હતી, તો તમને પૂરેપૂરા માર્ક મળી શકે છે. ત્યારબાદ સવાલ નંબર 7, તમે મિત્ર તરીકે પરપોટાને પસંદ કરો કે ચંદ્રને? જવાબ લખીશું, હું મિત્ર તરીકે ચંદ્રને પસંદ કરું, કારણ કે પરપોટો દુકાળના કારણે ઊભી થયેલી પરિસ્થિતિની ચિંતા કર્યા વિના ઘસઘસાટ ઊંઘતો હતો, જ્યારે ચંદ્ર તે પરિસ્થિતિની ચિંતા કરીને તેના ઉપાય વિશે વિચારતો હતો. 8. સુકાને ગરીબ કહેવાય કેમ? સુકાને ગરીબ ન કહેવાય, કારણ કે તે પોતાના બાવડાના જોરે પોતાનું ગુજરાન ચલાવતો હતો. ત્યારબાદ પ્રવૃત્તિ 2.15, 3 3ના જૂથમાં કામ કરવાનું છે. પ્રવૃત્તિ 2.2ના શબ્દો પરથી બનાવેલો લીલાનો પાત્ર પરિચય વાંચવાનો છે. હવે અહીંયા છે લીલો એટલે એવો માણસ જે બુદ્ધિશાળી છે, તે હવેલીમાં રહે છે, તેને ત્યાં ઘણી ગાય ભેંસ છે, ધનવાન છે, માલ મિલકતવાળો હોવાથી દુકાળના સમયે પોતાના કુટુંબના ભરણપોષણની તેને તાત્કાલિક ચિંતા નથી, પણ કેટલાક દિવસ પછી મુશ્કેલી ઊભી થશે તેમ જાણે છે. દુકાળ પડતા તેને આવનારા દિવસોની ચિંતા થાય છે. દુકાળ પડતા તે બુદ્ધિના જોરે નદીનું અડધાથી વધારે પાણી પોતાના ખેતરો તરફ લઈ જાય છે. હવે ઉપરની જેમ પ્રવૃત્તિ 2.2થી 2.7 સુધીનો ઉપયોગ કરી નીચેના પાત્રનો પરિચય લખવાનો છે. અહીંયા છે તમે લીલાનો પરિચય જોયો, હવે સુકાનો અને પરપોટાનો પરિચય લખવાનો છે.
સુકાના પરિચયમાં લખી શકાય, સુકો જાત મહેનત કરનારો મહેનતુ છે. તે આજુ ગામમાં સોનેરી ઝૂંપડીમાં રહે છે. તેની પાસે એક રૂપેરી બકરી છે. તે રાત દિવસ મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એકવાર દુકાળ પડ્યો. દુકાળ આવતાની સાથે જ સુકાને પોતાના કુટુંબના ભરણપોષણની ચિંતા થવા લાગી. બાવડાના બળે સુકો નદીના અડધાથી ઓછા ભાગના પાણીને પોતાના ખેતરમાં લઈ જાય છે. ત્યાં દુકાળ ખૂબ લાંબો ચાલ્યો. સુકાને પોતાનું આજુગામ મૂકીને ત્યાંથી જતા રહેવું પડ્યું. ત્યારબાદ પરપોટા વિશે લખીએ. પરપોટો ખારી નદીના પાણીમાં તરતા તરાપામાં રહેતો હતો. તેને કોઈની દરકાર નહોતી. તેની દિનચર્યામાં તેના બંને મિત્રો સુકા અને લીલા સાથે રમવું, હવાના લાડુ ખાવા અને ચંદ્રના ઉગતા પહેલાં જ બુડબુડ નસકોરા બોલાવી ઘસઘસાટ ઊંઘી જવું. એકવાર દુકાળ પડ્યો છતાં તેણે કોઈ પણ ચિંતા કર્યા વિના પોતાની એ જ દિનચર્યાને અનુસરી. દુકાળના કારણે સમય જતાં પરપોટા સાથે રમનાર કોઈ રહ્યું નહીં. એકલો પડ્યો, ઉદાસ થઈ ગયો, રડવા લાગ્યો. તેની ઉપર ચાંદાનો સુડસુડિયો નિશાસો પડ્યો ને પટાક કરતો પરપોટો ફૂટી ગયો. ત્યારબાદ પ્રવૃત્તિ 2.16. પુસ્તકમાં જોયા વગર પરપોટો વાર્તા તમને જેવી યાદ રહી હોય તેવી તમારા જૂથમાં કહેવાની છે. તમારે તમારા મિત્રોને તમને જેટલી યાદ રહી હોય એટલી વાર્તા કહી શકો છો. અહીં આપણો પાઠનો બીજો ભાગ પૂર્ણ કરીએ છીએ. ત્રીજા, ચોથા અને પહેલા ભાગનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકો છો. Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.